તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અને આજનો જે વીડિયો છે એ આપણા તમામ જે યુટ્યુબ ફેમિલી છે એ બધાને ખૂબ સારો એવો સપોર્ટ આપ્યો છે અને ખૂબ સારું એવું અત્યારે આપણું જે ચેનલ છે સારી રીતે ગ્રો કરી રહી છે. એનું મુખ્ય કારણ એ જ છે કે આપણે જે ખેતીવાડીના જે આપણા અનુભવના જે વીડિયો બનાવીએ છીએ એ જ થોડુંક કારણ છે આપણે કે કોઈ પણ ફેક વીડિયો કે કોઈ અથવા કોઈ ચર્ચ કરીને કે એવું કાંઈ નથી કરતા. આપણે આપણે જે પોતાનો જે જાતનો અનુભવ હોય એ જ રીતે આપણે વીડિયો બનાવીએ છીએ. અને આજે જે તમારો પ્રેમ છે ખૂબ અત્યારે સફળ થયો છે. અરે જે જે હું એક આમ જોવા જાઉં તો આમ જોવા જાઉં તો ખેડૂત જ કહેવાય, કારણ કે આપણી ઘરની જમીન પણ છે પણ ત્યાં ટૂંકી જમીન છે, એના કારણે આપણે ભાગ્યા તરીકે જમીન વાવીએ છીએ અને આપણે જે આપણું પોતાનું વતન મૂકીને હું અહીંયા આવ્યો છું. અને અત્યારે આમ જોવા જઈએ તો આપણે એક ખુશીના સમાચાર છે. આપણે જે થોડાક સમય પહેલા આપણે ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ હતી અને આજે આપણે જે ગૂગલ એક્શન પિન મગાવી એ ફક્ત ત્રણ દિવસમાં જ આપણે હાલ અત્યારે આવી ગઈ છે. તમને એક જો કે હું અત્યારે હાલ અનીરા વછરા જ્યાં મારું ભાગ્યું છે ત્યાંથી તમને હજી એક આ ફોટો બતાવું છું. એ જો કે આમ રૂબરૂ હું નથી લેવા ગયો, પરંતુ ત્યાંથી આપણે જે મારું એડ્રેસ પ્રમાણે આપણે ગૂગલ એક્શન પિન ગઈ હતી એ અત્યારે ત્યાંથી આપણે ફોટો પાડીને આવી ગઈ છે. તો આ જે ફોટો અત્યારે તમે જોઈ રહ્યા છો એ આપણે જે ગૂગલ એક્શન પિન આપણે આવી ગઈ છે. તો દર્શક મિત્રો, અત્યારે હું આમ જોવા જઈએ તો હાવ સામાન્યમાં સામાન્ય માણસ જે યુટ્યુબથી આપણે કમાણી કરવાનું ચાલુ થઈ જાય છે. તો જે આપણે હાવ આમ જોવા જઈએ તો ખેતી કામ કરતા કરતા એક આપણે જે ખેતીને આપણો જે કાંઈ અનુભવ છે, જાતનો અનુભવ છે, એ આપણે વિડીયોના માધ્યમથી તમારી સાથે શેર કરીએ છીએ. અને તમે જે ખૂબ એવો સારો એવો સપોર્ટ કરો છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો અત્યારે આપણે જે ખેતી કામના જે અવનવા વીડિયો બનાવીએ છીએ, જો કે આમ જોવા જઈએ તો સ્પેશિયલ છે આપણે વીડિયો બનાવવા નથી જતા, પરંતુ જે આપણું આપણું જે ખેતીનું કામ હોય એના દ્વારા જે જાતનો આપણો અનુભવ હોય એ આપણે દિવસમાં દિવસ દરમિયાન કોઈ પણ એક આપણે વીડિયો બનાવી અને જે આજે વીડિયો બનાવ્યો હોય એ આપણે રાત્રે એડિટિંગ કરીને સારી રીતે ઓલું જે કાંઈ કરીને આપણે એને અપલોડ કરીએ છીએ. અને બીજા દિવસે ચાર વાગે જે અત્યારે તમે જે વીડિયો નિહાળી રહ્યા છો એ આપણે આવતીકાલે ઉતારેલો છે ને જે આજે તમે આજે જોઈ રહ્યા છો, તો એ રીતનું આપણું એક પછી એક આપણે જે વીડિયો એમાં આવતા રહે છે. કારણ કે એમાં વિડીયોમાં ખૂબ બનાવવામાં ખૂબ મહેનત થતી હોય છે, કારણ કે એમાં સૌથી પહેલા તો એને ઉતારવો, સમય કાઢવો અને ત્યાર પછી એમાં સારું એવું એડિટિંગ કરવું અને ત્યાર પછી એમાં વીડિયો અપલોડ કરીએ છીએ. એટલે એમાં આપણે દિવસ દરમિયાન જ્યારે પણ આપણને ટાઈમ મળે ત્યારે વીડિયો આપણે જે કાંઈ આપણો જાતનો અનુભવ હોય આપણે આજ એમ થાય કે આજે આ આપણે અનુભવ શેર કરવો, આપણે દર્શક મિત્રો સાથે શેર કરવો જોઈએ. તો એ રીતના આપણે એ સમયે આપણે વિડીયો બનાવીએ છીએ. અને ત્યાર પછી જ્યારે પણ આપણે ખેતી કામમાંથી જ્યારે જો કે આમ દિવસ દરમિયાન તો અત્યારે મોસમ ચાલે છે, જીરુની મોસમ છે, ચણા છે, ઘઉં છે, બધું અત્યારે મોસમ ચાલે છે. તો અત્યારે આમ જોવા જઈએ તો ટાઈમ અત્યારે મોબાઈલ કાઢવાનો પણ ખિસ્સામાંથી ટાઈમ નથી મળતો. છતાં પણ આપણે જે તમે સારો એવો અત્યારે સપોર્ટ કરી રહ્યા છો એના માટે આપણે એક સમય તો કાઢી લઈએ છીએ વિડીયો બનાવવા માટે, દસથી પંદર મિનિટનો આપણે ટાઈમ કાઢી લઈએ છીએ. અને ત્યાર પછી આપણે સાંજના ટાઈમે આપણે સાંજે થોડોક ટાઈમ મળે છે એ દરમિયાન આપણે મસ્ત સારી રીતે એડિટ કરીને તમારી સાથે વિડીયો અપલોડ કરું છું. તો અત્યારે જે તમારો બધાનો આ ખૂબ સારો એવો પ્રેમ છે એ આવી જ રીતે જાળવી રાખજો. અને આપણે જે ગૂગલ એક્શન પિન આવી ગયું છે, આપણે દસ ડોલર થઈ ગયા છે અને આપણે જે સો ડોલર થઈ પછી એમાં આપણું પેમેન્ટ ચાલુ થાય. તો આપણું જે પેમેન્ટની વાત કરવા જઈએ તો આપણને આમ જોવા જઈએ તો ભગવાન આપણે જે ઈમાનદારીથી જે મહેનત કરીએ એમાં ભગવાન આપણને આપી જ રહે છે. તો આપણું જે પેમેન્ટ આવશે એ પણ આપણે સારા કાર્ય માટે વાપરવાનું છે. જે આપણે પેલું પેમેન્ટ આવશે એ આપણે અડધું પેમેન્ટ આપણે ગૌશાળા માટે વાપરવાનું છે અને અડધું પેમેન્ટ છે એ આપણા માતાજીના મઢના કામમાં આપણે વાપરવાનું છે. તો આપણે જે પેમેન્ટ આવશે એ પણ આપણે સારા કામ માટે ઉપયોગ કરવાનો છે. આપણે જાતને પોતાના માટે કાંઈ ઉપયોગ નથી કરવાનો. જે પેલું પેમેન્ટ પછી બીજું પેમેન્ટમાં આપણે કાંઈ વિચાર્યું નથી. આમાં થોડોક આપણે આ માઇકનો ને એવો ખર્ચો કર્યો છે, તો બીજા પેમેન્ટ આપણે એવો ખર્ચો ખાલી આપણી મજૂરીને એવું કાંઈ થાય જોતું હોય એ આપણે લઈશું અને બાકીનું જે પેમેન્ટ આવી આપણે સારા કામ માટે જ એમાં વાપરશું. તો દર્શક મિત્રો, આવી જ રીતે સારો એવો સપોર્ટ કરતા રહેજો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આ વિડીયો અહીંયા સુધી, કાલે મળશું એક નવી ખેતીની માહિતી સાથે. તો ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.